નીટની પરીક્ષા પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. ગ્રેસ માર્ક્સ મેળવનારા 1563 ઉમેદવારોનું પરિણામ રદ. 23 જૂને ફરી પરીક્ષા આપવાનો વિકલ્પ, 30 જૂને પરિણામ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું, આ પેપર લીક નથી, આ મુદ્દે ન થવી જોઈએ રાજનીતિ. આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. ફાયર એનઓસી બીયુ પરમિશનના કડક ચેકિંગ વચ્ચે સશર્ત ખુલી શાળાઓ. સુરતમાં સંચાલકોએ સોગંદનામા રજૂ કરી ખોલી શાળા, તો રાજકોટમાં કેટલીક શાળાઓને કરાઈ સીલ. રાજ્યમાં ખાનગી શાળાઓ છોડી સરકારી શાળાઓ તરફ વળ્યા વિદ્યાર્થીઓ. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, સ્માર્ટ ક્લાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને શિક્ષકોની મહેનતની છે આ ફળશ્રુતિ. આશરે 2 લાખ વિદ્યાર્થીઓએ ખાનગી શાળાઓ છોડી સરકારી શાળામાં લીધો પ્રવેશ. રાજકોટ અગ્નિકાંડ મામલે મનપાની ઝાટકણી કાઢતી હાઈકોર્ટ, કહ્યું મનપા નથી કરી રહી યોગ્ય રીતે કામ. 3 સભ્યોની હાઈ લેવલ કમિટી બનાવવા આપ્યો આદેશ. ટીઆરપી ગેમ ઝોન સાથે સંલગ્ન તમામ વિભાગો પર ડિપાર્ટમેન્ટ ઇન્ક્વાયરી બેસાડી 15 દિવસમાં રજૂ કરવો પડશે રિપોર્ટ. નકલી નોટોનો મોટો જથ્થો જપ્ત કરતી સીઆઈડી ક્રાઇમ. 15 લાખથી વધુની નકલી નોટો સાથે 3 આરોપીઓની અમદાવાદના રામોલ બ્રિજ પાસેથી કરાઈ ધરપકડ. 5 લાખના બદલામાં આરોપીને મળતા હતા 15 લાખ. ધરતીપુત્રો માટે રાજ્ય સરકારનો નિર્ણય. આઈ ખેડૂત પોર્ટલ આગામી 18 જૂનથી 7 દિવસ સુધી મુકાશે ખુલ્લું. વિવિધ ખેડૂત સહાય મેળવવા www.ikhedut.gujarat.gov.in પર કરવાની રહેશે અરજી. ત્રીજા કાર્યકાળની પ્રથમ વિદેશ યાત્રા ઇટલી જતા પહેલા પીએમ મોદીનું નિવેદન. આઉટરીચ કાર્યક્રમમાં એઆઈ, સાઉથ, ભૂમધ્ય સમુદ્ર ઉર્જા પર કરાશે ધ્યાન કેન્દ્રિત. ઇટલીના પ્રધાનમંત્રીના નિમંત્રણ પર G7 શિખર સમિટમાં ભાગ લેવા રવાના થયા પ્રધાનમંત્રી મોદી. સતત ત્રીજી વાર એનએસએ બનતા અજીત ડોભાલ, તો પીકે મિશ્રા પ્રધાનમંત્રીના પ્રધાન સચિવ. અમિત ખરે અને તરુણ કપૂર પણ બની રહેશે પ્રધાનમંત્રીના સલાહકાર. કુવૈત અગ્નિકાંડમાં 42 ભારતીયોના મૃત્યુ બાદ પ્રધાનમંત્રીની સ્થિતિ પર નજર. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે હોસ્પિટલમાં ઇજાગ્રસ્તો સાથે કરી મુલાકાત. કુવૈત સરકાર દોષિતો પર કરશે કડક કાર્યવાહી. મૃતકોમાં મોટા ભાગના દક્ષિણ ભારતીયો.